તો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી પાછા ગણિત જ્ઞાનની અંદર, બેઝિક ગણિતની અંદર આપણે નવો ટોપિક શીખવાના છીએ, તો મારી સાથે જોડાઈ રહેજો. ચાલો આપણે શરૂ કરીએ. સૌ પહેલાં જોઈએ દાર્શનિક કિંમત. દાર્શનિક કિંમત કોને કહેવાય? દાર્શનિક શબ્દ એવો છે કે દેખાય તેવી કિંમત, પોતાની કિંમત, નિજી કિંમત, આના ઘણા નામ છે. પોતાની કિંમત, પોતાની, નિજી અને દેખાય તેવી, આને દાર્શનિક કિંમત કહી શકાય. તો કેવી રીતે દાર્શનિક કિંમત આપણે લખી શકીએ? પાંચ લાખ એક્યાસી હજાર ત્રણસો ને સાત. હવે આની અંદર વિદ્યાર્થી મિત્રો તમને એવું કહે કે આ આઠ અંકની દાર્શનિક કિંમત જણાવો, તો આની સાથે આપણે બીજો પણ એક ટોપિક લઈ લઈએ એટલે તમને બરાબર સમજાઈ જાય. તો સ્થાન કિંમત, સ્થાન કિંમત. હવે અહીંયા આપણે દાર્શનિક કિંમત આઠની મેળવીએ. આ સંખ્યાને આપણે લખી છે એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. તો વંચાય છે પાંચ લાખ એક્યાસી હજાર ત્રણસો ને સાત. એમાં આપણને આઠ અંક, આ આઠ અંકની દાર્શનિક કિંમત અને સાથે આપણે એ પણ લઈ લઈએ કે એની સ્થાન કિંમત પણ જણાવો. તો સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત શબ્દ બંને અલગ છે. અહીંયા આઠની દાર્શનિક કિંમત, પોતાની કિંમત, નિજી કિંમત કે દેખાય તેવી કિંમત આઠ ગમે તે સ્થાન ઉપર હશે, એ ચાહે એકમના અંક ઉપર હોય કે લાખના સ્થાન ઉપર હોય, પણ જેવો અંક તમને દેખાય છે એ જ એમની કિંમત રહે છે. એટલે આ આઠની દાર્શનિક કિંમત આઠ જ થશે. પરંતુ જો એની સ્થાન કિંમત શબ્દ કીધો હોય તો આઠ કયા સ્થાન ઉપર આવ્યો છે? એકમ, દશક, સો, હજાર અને દસ હજાર. તો આઠની સ્થાન કિંમત અહીંયા એકમ, દશક, સો, હજાર અને દસ હજાર, તો આઠ ગુણ્યા દસ હજાર કરો એટલે આઠની સ્થાન કિંમત એંસી હજાર થઈ.
તો વિદ્યાર્થી મિત્રો, તમે સમજી ગયા હશો કે દાર્શનિક કિંમત એટલે જે અંક ગમે તે સ્થાન ઉપર હોય સંખ્યામાં, પણ જેવો દેખાય છે તે જ કિંમત એને દાર્શનિક કિંમત કહેવાય. એના અન્ય નામો પણ મેં આ લખ્યા છે. તો સ્થાન કિંમત કોને કહેવાય? તો કે જે સ્થાન ઉપર એ આવેલો છે અંક એ એની સ્થાન કિંમત કહેવાય. તો આઠની દાર્શનિક કિંમત આઠ, પણ એની સ્થાન કિંમત આપી છે આપણને એંસી હજાર. હજુ એક ઉદાહરણ લઈએ એટલે તમને સમજાઈ જશે. છ લાખ ત્યાસી હજાર નવસો અને એકતાલીસ. આમાં આપણને અહીંયા નવની દાર્શનિક કિંમત અને સ્થાન કિંમત એવું કીધું છે. તો માની લો કે નવની દાર્શનિક કિંમત શું થશે? તો કે નવ નવ અહીંયા એકમ દશક અને સોના સ્થાન ઉપર છે, પણ આપણને દાર્શનિક કિંમત એવું કીધું હોય તો નવની દાર્શનિક કિંમત નવ થશે. પણ એમની સ્થાન કિંમત મેળવવી વિદ્યાર્થી મિત્રો, તો નવની સ્થાન કિંમત માટે તમારે સ્થાન ગણવાનું કે એકમ, દશક અને સો. તો અહીંયા આ નવ છે એ સોના સ્થાન ઉપર છે, એટલે નવની સ્થાન કિંમત નવસો થશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આ સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત. હવે તમને એવું કીધું હોય કે આ આઠની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમતનો તફાવત જણાવો. આપણે એક સ્ટેપ આગળ વધીએ છીએ આની અંદર. હવે તમે સમજી તો ગયા હશો કે દાર્શનિક કિંમત કેવી રીતે મેળવવી અને સ્થાન કિંમત કેવી રીતે મેળવવી. તો આની અંદર આપણે એક ટોપિક એડ કરીએ છીએ, એક પોઈન્ટ એડ કરીએ છીએ કે આઠની સ્થાન કિંમત આઠની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમતનો તફાવત. હવે તફાવત એટલે શું વિદ્યાર્થી મિત્રો? તફાવત એટલે બાદબાકી. તો અહીંયા આપણે આઠની સ્થાન કિંમત જોઈ, આઠની સ્થાન કિંમત અહીંયા કેટલી છે? એંસી હજાર. અને એમની દાર્શનિક કિંમત અહીંયા આ સ્થાન કિંમત એંસી હજાર છે અને દાર્શનિક કિંમત છે એમની આઠ. હવે એમનો શું કરવાનો છે? તફાવત. તો આપણે કરીશું એમની બાદબાકી. હવે જ્યારે તમે સરવાળા બાદબાકી કરો છો ત્યારે એકમના અંકની નીચે જ એકમનો અંક આવવો પડે. તો અહીંયા આઠ એક જ છે એટલે એકમનો અંક મૂકી દઈએ.
તો આગળ આપણે મૂકીશું શૂન્ય અને ત્યાર પછી તમે બાદબાકી કરી શકો. હવે અહીંયા તમે જોશો તો શૂન્યમાંથી આઠ જઈ ન શકે, એટલે અહીંથી આપણે દસકો લઈશું. દસમાંથી આઠ જાય તો બે. હવે અહીંયા આપણે દસકો લેવા એટલે સાત વધ્યા છે, તો અહીંયા શું કરવાનું? અહીંયા બધા જ શૂન્યની ઉપર નવ મૂકવાના. તો અહીંયા પણ નવ, નવ, નવ અને સાત, તો જવાબ આવશે ઓગણએંસી હજાર નવસો ને બાણું. આ સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું સ્થાન કિંમત કોને કહેવાય, દાર્શનિક કિંમત કોને કહેવાય અને એ અંગેની આપણે કિંમત મેળવ્યા પછી એનો તફાવત કહીએ, એનો સરવાળો કહીએ, એનો ગુણાકાર કહીએ, તો કઈ રીતે કરવો એ અંગેનું આપણે જ્ઞાન મેળવ્યું. હવે તમને આ સરવાળો કીધો હોય તો અહીંયા શું કરશું? તો એંસી હજારની અંદર આઠને આપણે ઉમેરશું, તો આ થઈ ગયું સરવાળો, એટલે આ એંસી હજાર અને આઠ, આ જવાબ આવ્યો. હવે તમને જો ગુણાકાર કીધો હોય તો આ એંસી હજાર ગુણ્યા આઠ, અઠ્યું અઠ્યું ને ચોસઠ, ચાર મીંડા મૂકી દો એટલે છ લાખ ને ચાલીસ હજાર. આ રીતે વિદ્યાર્થી મિત્રો આ દાર્શનિક કિંમત અને સ્થાન કિંમત અંગેનું જ્ઞાન તમને આપ્યું. તો મારા એક એક વિડીયોને તમે બરાબર એક વખત નહીં તો બે વખત, પાંચ વખત જોજો, જેથી કરીને તમને અંકગણિત અંગેનું પાયાનું જ્ઞાન મળશે અને આ તમને ખૂબ જ ઉપયોગી થશે વિદ્યાર્થીઓ માટે. તો ખાસ તમે મારા એકે વિડીયોને જોવાનું ચૂકતા નહીં, જેથી કરીને તમને ગણિત અંગેનું પાયાનું જ્ઞાન મળી રહેશે. ફરીવાર આપણે નવા વિડીયોમાં મળીશું.